Hi friends, how are you? Welcome to my kitchen cooking blog and my YouTube channel. તો ફ્રેન્ડ્સ, હું આજે ઘરનું કયું કયું કામ કરવાની છું એ તમારી સાથે હું શેર કરવાની છું. પ્લસ હું આજે કઈ રેસીપી બનાવવાની છું બ્રેકફાસ્ટમાં સવારે, હું તમારી સાથે એ શેર કરવાની છું. પણ સૌપ્રથમ તમે પહેલાં સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનાર વિડીયો તમારી સાથે પહોંચી શકે. શરૂઆતથી તમે વિડીયો જોયો છે મારો તો તમને ખબર પડી ગઈ હશે. તો હું બ્રેકફાસ્ટમાં આજે બટાકા પૌવા બનાવી રહી છું. તો બટાકા પૌવાની રેસીપી જનરલી બધાને આવડતી જ હોય છે, પણ હું આખો બ્લોગ બનાવી રહી હતી તો મને એવું થયું કે ચલો આજે બ્રેકફાસ્ટ ચાલુ કરીને આપણે બ્લોગ બનાવીએ. તો મેં અહીંયા સૌ પ્રથમ તેલ લઈ લીધું છે. તેલમાં 2-3 ચમચી જેટલી રાઈ એડ કરી છે, ડુંગળી, બટાકા અને લીલા મરચાં અને શિંગદાણા લઈ લીધા છે. એ બધા મેં ફ્રાય કરી દીધા છે અને લીમડો, મીઠો લીમડો લઈ લીધો છે, એ બી એની સાથે જ મેં એડ કરી દીધું છે. અને મેં સિંધવ મીઠું અહીંયા એડ કર્યું છે અને હળદર એડ કરી છે. પછી આપણે બધી સારી રીતના આપણે મિક્સ કરી દઈશું. ઢાંકી દઈશું થોડીક વાર, એટલે આપણા બટાકા ચડી જાય. 5-10 મિનિટ આપણે ઢાંકી રાખવાનું છે, ખોલીને જોવાનું છે ચડી ગયા છે કે નથી ચડી ગયા. આપણા બટાકા એકદમ મસ્ત સરસ ચડી ગયા છે. તમે અહીંયા પૌવા પલાળ્યા હતા, પહેલાં ધોઈ દીધા હતા પૌવા અને પછી પલાળ્યા હતા, તો આ મેં અંદર એડ કરી દીધા છે. પછી મેં અહીંયા 1 ચમચી જેટલો લીંબુનો રસ લીધો છે, એ મેં એડ કરી દીધો છે. બધું આપણે મિક્સ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો કેવો લાગ્યો હોય તમે મને કોમેન્ટમાં કહેજો. અને તમે ઘરે આવી રીતના ટ્રાય કરજો. જે યુટ્યુબમાં ચેનલ બનાવેલું હોય, જેને આ રીતના બધું આવડતું હોય તો તમે આ રીતના વિડીયો બનાવજો. અને આ વિડીયો કેવો ગમ્યો હોય એ તમે મને કહેજો. સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો તો આવનાર વિડીયો તમારી સાથે પહોંચી શકે. જો આપણા બટાકા પૌવા રેડી થઈ ગયા છે, એકદમ ટેસ્ટી બન્યા છે, મસ્ત.
તો ફ્રેન્ડ્સ, હવે મેં બ્રેકફાસ્ટ કરી દીધો છે, તો મેં ફટાફટ રાતના વાસણ છે એ બધા ગોઠવી દઉં છું, બધા જ વાસણો. સવારે તો બધાને જ કામ કંઈક ને કંઈક હોય જ છે, તો મને એવું થયું પહેલાં પહેલાં વાસણ આપણે ગોઠવી દઈએ. મારો એના આગળ પાછળ આગળ પાછળ ફર્યા કરે છે અને મેં પછી બધા જ વાસણો ધોઈ દીધા. અત્યારે સવારના નાસ્તાના બધા વાસણ હતા, એનો ઓટ્સ બનાવ્યા હતા, મારા બટાકા પૌવા કર્યા, ચા બનાવી, આ બધું કર્યું. એટલે હવે આપણે વાસણ મેં ધોઈ દીધા છે અને બધું જ પ્લેટફોર્મ એકદમ સરસ રીતના લૂછી દીધું, સાફ કરી દીધું, માટલું વિછરી દીધું, આખું પ્લેટફોર્મ સાફ કરી દીધું.